ફેમિલી કુર્તી મળી જાય 150 ને 200માં.
ડબલ એક્સેલ આ 200 વાળી.
કેટલા વાળી છે મિત્ર?
150 વાળી ને 200 વાળી.
લોકોને બેગ બતાવતા બતાવતા આણે લઈ લીધે. ફેમિલી કેમ છો બધા? છે તો મજામાં છે ને? આજ તમારા માટે બ્લોગ લઈને આવી ગયા છે ચકાચક માર્કેટનો સસ્તું અને સારું ક્યાં મળે છે. ચાલો તમને લઈ જઈએ મસ્તીનો. અહીંયા આવી ગઈ છે આપણને ખરીદી કરવા લઈને અહીંયા. તમને બતાવીએ, ડ્રેસ લેવા ઊભી રહી ગઈ છે અહીંયા. બતાવીએ હું લેશે એ તમને.
શું છે? 700 રૂપિયા. હે, રવિવારે 700.
કેટલા છે?
પેલા એ એક ખોલો ને વળી.
મોટી સાઈઝ નાની?
હા, મોટી મોટી.
ફેમિલી અહીંયા જો આવું બધું લેડીઝને તૈયાર કરવાની વસ્તુ મળી રહે છે. જો મળે માર્કેટમાં સસ્તું ને સારું મળે છે.
શું છે ભાઈ કપડીનું?
છે બેન, 150 વાળી ને 200 વાળી.
આમાં ડબલ એક્સેલ નથી?
આગળના ત્રણ થપ્પા ને પાછળના બે થપ્પા.
ફેમિલી કુર્તી મળી જાય 150 ને 200માં.
ડબલ એક્સેલ આ 200 વાળી.
કેટલા વાળી છે મિત્ર?
150 વાળી ને 200 વાળી.
ફેમિલી આને તો માર્કેટમાં સસ્તું મળી ગયું તો આ તો સોટા પડવા મળી છે. જો ત્રણ અહીંથી ઉપાડે ને એક ઓલપાથી. આજ ખાતામાં કાંઈ રહેવા નહીં દેવું લાગે છે. મિત્રો તમારે કોઈને છોલી જો લેવી હોય તો અહીંયા જો એક નંબર મળે હો. હાવ સસ્તા ભાવમાં મળે છે અહીંયા
સરસ છે જો.
છોલી છે. આ બાજુ બંગડીનો સેટ ને એવું બધું મળે છે. આ બાજુ આ પીસ બધા ડ્રેસ બનાવવા માટેના.
તમે આમ જાઓ કામ.
આ બાજુ જ્વેલરીનો શોરૂમ છે.
હે,
તો તમને આ હાડી જો બતાવું છું, આ એકદમ સસ્તા ભાવમાં મળે છે. 250, 200, 150 અને 100. ફેમિલી અહીં તમને જો રેડીમેડ બ્લાઉઝ મળી જવાના છે. જુઓ આ બધું ઘરનો સામાન, વાસણ, ઢગલાની હાડી. આ સાઈડ જો બાળકોના કપડાં મળી જવાના છે. જુઓ
પડદાઓ.
મિત્રો તમને જો અહીંયા પડદા મળી જવાના છે. જુઓ ફેમિલી આ બાજુ જો નાના બાળકોના કપડાં મળે છે હો અહીંયા જો. ફેમિલી અહીંયા તમને જો દુપટ્ટા મળી જાય છે.
બાળકોનો નાસ્તો મળી જાય અહીંયા અને જેન્ટ્સના કપડાં મળી જાય. જો અહીંયા બેલ્ટ મળી જાય અહીંયા બેલ્ટ. ફેમિલી જો નાના બાળકોના રમકડા મળી જાય. જો અહીંયા સ્ત્રી છે, નાના નાના ઠામડા છે, બધા વાસણ. પેલી બાજુ જો પોપટ, જેન્ટ્સના જીન્સે મળી જાય હો અહીંયા. જો આ બાજુ બેગ મળી જાય. એટલે તો તમને લોકોને બેગ બતાવતા બતાવતા જો આણે લઈ લીધે. હાલો જાય આગળ હવે. ફેમિલી જો અહીંયા બાળકોના રમકડા મળી જાય, બાળકો વેન કરે તો 150માં પર્સ હો, 150માં, 200 250માં પેન્ટ, 250માં બેલ્ટ મળી જાય. તડકો લાગી જાય તો લીંબુ સોડા મળી જાય હો અહીંયા. જો
ये बड़ी अच्छी बात कही आप।
ખાલી 100માં.
લેવા તો
હા, નાની નાની પ્રિન્સેસના ચપ્પલ મળી જાય હો, એક નંબર. જો
હે આપણે પ્રિન્સેસ હાટુ લેવા.
એટલે તમને જો અહીંયા ઘડિયાળે મળી જવાની છે. હા, બેગ મળી જાય. જો બેગ વાળા પાછા આવી ગયા. પર્સ 5500માં પર્સ. હા જો પેન્ટ હોય તો મળી જાય. જો હા જો બાળકોના ઢીંગલા મળી જાય રમવાના. રેડીમેડ બ્લાઉઝ, હાથ રૂમાલ, થેલા, ફ્રીજના કવર, તોરણિયા, નાના બાળકોના જો રેડીમેડ અહીં મળી જાય. જો તો ચપ્પલ ગમશે તને અહીંયા? નહીં ફુગો, હેવી ફુગો. આ વેચવાનો નથી, ખાલી બતાવવાનો છે. લાઇટની કેપરી જો ફેમિલી તો આપણે લાગી ગયો તડકો ને અત્યારે ઘડી ખાઈ લીધો પોરો અહીંયા આવી જશે. જો તમે જોઈ શકો છો માર્કેટ તો હજી ચાલુ જ છે જો કે, પણ તડકો ખરેખર તપી ગયો છે. પણ હાલો ફેમિલી થોડુંક બાકી છે એ તમને બતાવી દઈએ ને પછી પાછા હવે આગળ હાલી પછી જવા દઈએ ઘરે. ફેમિલી અહીંયા જો પડદા મળી જવાના છે.
બાળકોના કપડાં, પેકિંગના પેકેટે મળે અહીંયા પેકિંગના. આ બાજુ કટકા મળે. આ બાજુ બધા ઘરેણાં મળે. આ બાજુ પાણીની બોટલો. ફેમિલી તો આ બાજુ ઠેલાય મળે છે. આ બાજુ બધું નેટ, આ બધું મખમલ, આ બધું થોડા ઘરેણાં, આ બાજુ ચડિયો બાળકોની, મોટાની ડ્રેસ, બંગડીઓ, નખ રંગવાની શીશી, આ બાજુ રૂમાલ.
રૂમાલ લેવાનો છે આપણે?
રૂમાલ, હા રૂમાલ તો લેવાનો છે ને. આ બાજુ ઘરેણાં, ચપ્પલ જો નાના મોટાના. જો આ તો ગમે. હવે કાંઈ ન બોલાય તારેથી.
કેમ?
ભૂંગળા બટેટા મળે હો. ખરીદી કરી કરીને ભૂખ્યા થઈ જાઓ તો.
જે જોવો એ નકરા બાર.
ડ્રેસના ઢગલા હો, જો ઢગલા મોઢે ગમે લઈ લેવાનો. કેટલા વાળો છે? 800માં ગમે તમારો. તમે હાથ રૂમાલે મળી જાય હો, જથ્થા બંધ. અને હવે ટેટીની સુગંધ આવે છે કંઈક જો. હા તારી આવી હો ટેટી, તરીની કિલો ટેટી. આ બધું જો બાળકોના રમકડા, ભોળાનાથની મૂર્તિ ને જો ઘણી ખરી મૂર્તિ છે. આ બાજુ તોરણ મળી રહે, રમકડા બાળકોના, સાડીઓ દુકાનમાં મળે એવી જ જો ઢગલા મોઢે મળે, પડદા, ફિર સે એક બાર ચપ્પલ, ઘરેણા, ટી શર્ટ, લેગીઝ, વાસણો જો લોઢીન તવીન. હા ચકાચક બરફની પ્લેટ લઈ લીધી હો બે એને જો. 20ની એક હો, 20ની એક. એમે વળે જબલા સાથે જો. લેડીઝ જીન્સ હો ફેમિલી જો, લેડીઝ જીન્સ. ફિર સે એક બાર ચપ્પલ આવી ગયા. આ ગમશે તને? હે ગીમા? હે ફેમિલી નાના મોટાની વસ્તુ બધી મળી જાય હો, અંડર ગાર્મેન્ટ્સ. પછી આ બાજુ રમકડા મળી જાય.
ફેમિલી તો આ બાજુ ટેટી લારી હતી તો આપણે જોઈએ 50ની 3-3 કિલો કહે છે, લઈ લઈએ. હાલો લઈ લઈએ. તો ફેમિલી આજનો અમારો રવિવારીનો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો અને કોને કોને ખબર હતી કે રવિવારી ભરાય છે અને આવી આવી બધી વસ્તુ મળે છે? ખબર હોય તો કમેન્ટ કરજો, ન ખબર હોય તો કમેન્ટ કરજો. અને એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખ્યું છે આ માર્કેટનું, તો ફટાફટ પહોંચી જજો ખરીદી કરવા માટે, સસ્તું ને સારું લેવા. તો હાલો ફેમિલી, આજનો બ્લોગ અમારો ગમ્યો છે, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં. બાય બાય.